કુંભારવાડા બંગલા કોર્પોરેશનમાં થયેલા ચોરીના મુદ્દામાલ સાથે વડવાના મુઈમને પોલીસે ઝડપી પાડ્યો હતો. કુંભારવાડા વીઆઈપીમાં બંગલા કોર્પોરેશનમાં થોડા સમય પહેલા સોડા બનાવવાના મશીનના વાલ્વ અને સાધનોની ચોરી થઈ હતી, જે અંગે બોરતળાવ પોલીસે કુંભારવાડા ખાર વિસ્તારમાંથી વડવા માઢિયા ફળીમાં રહેતો મુઈમ સાદિકભાઈ કુરેશીને ચુમ્માલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
નિવેદન બાકી છે ને? હા, એમાં ટાઈમ લઈ લો કેટલા ભાઈઓ.
મારે આવ્યો તેથી કે ભાઈ આપણે હળી કાઢે.
એકસો એકાશી વખત
બરોબર. રઘુભાઈ
ઇન્દ્ર
એક છે ને બીજી આગળ નામ શું છે?
જય ભીમ. કોણ છે? હિતેશભાઈ છે? કોણ છે બીજું? હાલો હાલો. બોરતળાવ પોલીસ સ્ટેશનની અંદર રફીકભાઈ મોહમ્મદભાઈ ફતાણી કે જો મોતી તળાવ વિસ્તારમાં બંગલા કોર્પોરેશનના નામથી સોડાના સ્પેરપાર્ટ બનાવવાનું કારખાનું ધરાવે છે, તેમાં છેલ્લા પંદર દિવસથી ચોરી થતી હોય કે જેમાં મશીન બનાવવાના વાલ તેમજ અન્ય મશીનના સ્પેરપાર્ટની ચોરી થતી હોય, જે બાબતે એમણે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ. આ કામે ઉપરી અધિકારીશ્રીની સૂચના મુજબ મિલકત વિરુદ્ધના ગુનાઓ અટકાવવા માટે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવી જરૂરી હોય, જેથી સ્ટાફના માણસોને આ બાબતે તપાસ તજવીજ કરવાનું જણાવતા આ કામેના આરોપી મોઇન સાદિકભાઈ કુરેશી પોતે આવા સ્પેરપાર્ટની ચોરી કરેલી હોય અને એ શંકાસ્પદ રીતે વેચવા જતો હોય તેવી બાતમી રાહે હકીકત મળતા આ કામે પોલીસ સ્ટાફના માણસોએ મજકૂર ઈસમને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. તેમજ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સો ટકા રિકવર કરવામાં બોરતળાવ પોલીસને સફળતા મળેલ છે.